શું કામે ઘણા પ્રોબ્લેમ એટલે થાય છે કે પોલીસ ફરિયાદ જ નથી લેતી. એનું કારણ એ છે કે આવા ગુંડાઓ તો ભાજપના જ છે. અને વાતો કરો છો કે ભાઈ કાયદામાં રહેશે, ફાયદા, પહેલે તો તમે તમારા ગુંડાઓ છે એને ઘરમાં કંટ્રોલ કરીને રાખો. અરે બધું ફાંકા ફોજદારી કરો છો તમે. તમે ગૃહમંત્રી છો, ગૃહમંત્રી અત્યાર સુધી જોઈ લો કોઈ ગૃહમંત્રી કે કોઈના ઘર જઈને પાડ્યા હોય? આવી આવીને બસ કોઈને ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ ચમરબંધી તમારા જ છે, જે કાંડ કરવા વાળા મેક્સિમમ છે એ બધા ભાજપિયા જ છે, તો એને સજા આપો ને. તમે એવા કયા સ્ટ્રિક્ટ એક્શન લીધા કે જેનાથી ગુંડાઓ ડરે? તમે એના જઈને ખાલી મકાન પાડી નાખ્યા, શું એનાથી તમે એને કંટ્રોલમાં કરી લેશો? ઘણા તો એવા છે કે જેને પોતાના પરિવારને નથી પડી હોતી એટલે જ આ ગુનાહિત એક્ટિવિટી સાથે સંકળાયેલા હશે. અત્યારે તમે જોવો તો આપણે બાંગ્લાદેશ અને પાકિસ્તાન કરતા પણ પાછળ છીએ મહિલા અનામતમાં. સત્તા પક્ષને જ્યાં એમ લાગે કે હા હવે અમારી નાવ છે એ હાલક ડોલક થાય છે, અમે ડૂબી રહ્યા છીએ, ત્યાં એ બધી લોલીપોપ આપશે, રેવડી આપશે. એટલે જયારે એમને એવું લાગ્યું કે અહીંયા અમારી સરકાર ચાલે એમ નથી, અહીંયા અમને માર પડે એમ છે, ત્યારે લોકોને આકર્ષવા માટે અનેક અનેક કહેવાય કે સ્કીમો લઈ આવે છે. સામાન્ય લોકો સાથે કે જેની કોઈ ઓળખ નથી, એ કદાચ કઈ ગુનામાં આવી જાય તો તમે એમની સાથે અતિશય ત્રાસ કરો છો.
જી, જે સમયથી જ ભાજપની સરકાર કેન્દ્ર સ્થાને જોવા મળી રહી છે તે સમયથી જ મહિલા અનામત બિલ રજૂ કરવા અને તેને લાગુ કરવાને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ હાલમાં જે રીતે જોવામાં આવે તો મહિલા અનામત નું જે બિલ તો છે તે પાસ નથી કરવામાં આવ્યું. તે અંગે આપણી પાસે જોડાઈ ગયા છે કોંગ્રેસ મહિલા નેતા naynaba jadeja. જી, પહેલા તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. જી, જે રીતે વાત કરવામાં આવે તો ભાજપ સરકાર જે સમયથી મહિલા અનામતની વાતો કરી રહી છે, પરંતુ હાલમાં તે બિલ પસાર નથી કરવામાં આવી રહ્યું, શું કેવું છે આપ?
Thank you. અમે પણ એ જ કહીએ છીએ કે સૌથી પહેલા તો thank you, તમે પણ અમારી સાથે અવાજ ઉઠાવ્યો એ બદલ. કારણ કે જ્યારથી આ સરકાર સત્તામાં આવી ત્યારે એ લોકો એવું કીધું હતું, સૌથી પહેલા 2010ની વાત હતી, 2010માં પણ આ જ ઇસ્યુ હતો, ત્યારે પણ આ બિલ પાસ થયું હતું, પણ સમહાવ એ પાછું ટેબલ પરથી જ પાછું થઈ ગયું. પછી વાત આવી પાછી 2023માં, ત્યારે લોકસભામાં પણ 454 વોટ સાથે આગળ ગયું. એ પછી રાજ્યસભામાં પણ 214 મત સાથે ટેબલ ઉપર ગયું અને પાસ થયું. પણ ઇમ્પ્લિમેન્ટેશનમાં ક્યાં વાંધો આવે છે અમે એ પૂછીએ છીએ. હાલ તમે જોશો
અને વિપક્ષ બેન,
વિપક્ષ પણ સાથે છે, અમે પણ કહીએ છીએ કે તમે લઈને આવો. અમે છે પીવી નરસિંહા રાવથી અમે એના સપોર્ટમાં છીએ કે તમે એનું અમલીકરણ કરો.
જી.
અમે કહીએ છીએ કે તમે અમલીકરણ કરો, અમે તમારી સાથે છીએ. લોકસભામાં પાસ થઈ ગયું છે, રાજ્યસભામાં પાસ થયું, પણ અમલીકરણમાં કેમ વાંધો છે? અત્યારે તમે જોવો તો આપણે બાંગ્લાદેશ અને પાકિસ્તાન કરતા પણ પાછળ છીએ મહિલા અનામતમાં.
બાંગ્લાદેશમાં 21% હજી છે, પાકિસ્તાનમાં 20% છે, પણ આપણે ત્યાં તમે જોવો ને તો 15.2% લોકસભામાં જ એવું છે અને રાજ્યસભામાં પણ મહિલાઓની સંખ્યા લગભગ ઓછી છે. લગભગ 31 મહિલાઓ મારા ખ્યાલથી સિટિંગ છે ત્યાં લોકસભામાં, રાજ્યસભામાં. તો બીજી સરેરાશ તમે સમજો કે આપણે 12 થી 15ની વચ્ચે જ રમીએ છીએ, તો આગળ બીજી મહિલાઓને ક્યારે તમે એનો મોટો એજન્ડા તો સશક્તિકરણનો છે, એ વાત કરે છે સશક્તિકરણની, તો મહિલા સશક્તિકરણ માટે તમે ક્યારે સ્ટેપ્સ લેશો?
જી
મહિલાઓ કે જે ગવર્મેન્ટ સેક્ટરમાં કામ કરતી હતી તેમને મહિને પેન્શન પણ ગવર્મેન્ટ કોંગ્રેસ સરકારની આપતી હતી કે રિટાયર થઈ જાઓ પછી તમને પેન્શન મળે, તો એમના માટે ખૂબ સારું હતું. આ લોકો એ આવીને બંધ કરી દીધું અને હવે એમને 1200 રૂપિયા આપે છે ફક્ત પેન્શન કહેવાય કે સહાય, વિધવા સહાયના નામે. આટલી મોંઘવારીમાં એ કેવી રીતે શક્ય બને? તો જ્યાં જ્યાં મહિલાઓ સાથે કોંગ્રેસ સરકાર ઊભી હતી ત્યાંથી આ લોકો એમના પગ ખેંચી લીધા છે કે તમે સશક્ત થવી જ ના જોઈએ. ઓલું કહેવાય ને મનુસ્મૃતિમાં જે જે વાતો લખી છે, મને એવું લાગે છે કે ભાજપ સરકાર જે અત્યારે સત્તામાં બેસીને રાજ કરે છે, મહિલાઓ માટે, મહિલા સશક્તિકરણ માટે વાતો કરે છે, શું ફ્રી બસીસ આપી દેવાથી કે ફ્રી પાસીસ આપી દેવાથી મહિલા સશક્ત થઈ જશે? અનાજની કીટો આપી દેવાથી મહિલા સશક્ત થઈ જશે? એ નહીં થાય, કારણ કે રિઝર્વેશન માટે બધા જ લોકો સપોર્ટમાં છે. તો જ્યારે ખાસ વિપક્ષ એ બિલ ઉપર તમારી સાથે છે, સહમત છે, એમ કે છે કે તમે એનું અમલીકરણ કરો, અમે તમારી સાથે છે, તો તમને શું વાંધો છે? એના ઉપરથી તો એમ લખી શકાય ને કે સત્તા પક્ષ છે એ મહિલા વિરોધી છે, કારણ કે જ્યારે વિપક્ષ આવીને કહેતું હોય આનાથી મોટું તો તમારા માટે શું હોઈ શકે?
જી. ને નયનાબા, બીજી એક બાબત પણ એ છે કે અન્ય જે રાજ્યો કે ભાજપના શાસનમાં છે ત્યાં લાડલી બહેન યોજના લાગુ કરવામાં આવે છે.
યા જી,
ગુજરાત સીટો, સૌથી વધુ સીટો ભાજપની છે, છતાં પણ અહીંયા એવી કોઈ યોજના નથી, લાડલી બહેન યોજના, માત્ર વાતો થઈ રહી છે. તેને શું કહેશો?
એનું કારણ એ છે કે આ સત્તા પક્ષને જ્યાં એમ લાગે કે હા હવે અમારી નાવ છે એ હાલક ડોલક થાય છે, અમે ડૂબી રહ્યા છીએ, ત્યાં એ બધી લોલીપોપ આપશે, રેવડી આપશે. એટલે જયારે એમને એવું લાગ્યું કે અહીંયા અમારી સરકાર ચાલે એમ નથી, અહીંયા અમને માર પડે એમ છે, ત્યારે લોકોને આકર્ષવા માટે અનેક અનેક કહેવાય કે સ્કીમો લઈ આવે છે. આમ તો તમે સમજો કે આખા ભારતને
હમ
મુસલમાન વિરુદ્ધમાં કરવાની કોશિશ કરી, હિન્દુ રાષ્ટ્રની વાતો કરી, પણ હવે એમને લાગ્યું કે અમારા વોટ તૂટી રહ્યા છે, હવે એમની સચ્ચાઈ લોકો સુધી આવી રહી છે, તો શું કર્યું? અમે એમ નથી કહેતા કે ભેટ સોગાદ ના આપવી જોઈએ, આપવી જ જોઈએ, કારણ કે ભારત એ સર્વધર્મ સમભાવની ભૂમિ છે. દરેક ધર્મને ભારતમાં સન્માન રીતે જ જોવામાં આવે અને સન્માન આપવું જ જોઈએ, કારણ કે બધાને પોતાના ધર્મ પ્રત્યેની આસ્થા અલગ હોય છે, તો એમાં કોઈ બેમત નથી. પણ સત્તા પક્ષની વાત કરીએ તો જ્યારે એમને એવું લાગ્યું કે અમારા મત તૂટી રહ્યા છે, લોકોને એમની સચ્ચાઈ દેખાવા માંડી, એટલે હવે લઘુમતી કોમને આકર્ષવા માટે હવે એમની આગતા સોગતા કરે, એમની સાથે બેસીને જમે, ચાદર ચડાવવા જાય, કીટો આપે.
હમ.
તો એનો મતલબ એ થયો કે જ્યારે તમને તમારી વોટ બેંક તૂટે છે ત્યારે જ તમને લોકોની જરૂર પડે છે, ત્યાં સુધી તમને લોકોની જરૂરત જ નથી પડતી. તમને એવું લાગે કે હા હવે અમે ખતરામાં આવી ગયા, કારણ કે હવે એ લોકો છતાં થઈ ગયા છે. અત્યાર સુધી બધાને ખૂબ ખોટું બોલ્યા, નોટબંધી વખતે 15 લાખ રૂપિયાની લાલચ આપી, ઘણી બધી એવી લોલીપોપ આપી કે જેનાથી લોકોને એવી આશા બંધાણી હતી કે આ સત્તામાં આવીને કઈ પરિવર્તન લઈ આવશે, પણ એવું ના કર્યું. ઉલટાનું મોંઘવારી આપી, ગેસનો બાટલો જ્યાં 300 350 હતો ડાયરેક્ટ એને 900 એ પહોંચાડ્યો. શાકભાજીના જે 20-30 રૂપિયાની આડેગાળે ભાવ હતા એને ડાયરેક્ટ 90 એ પહોંચાડ્યા. પેટ્રોલ ડીઝલના ભાવ જે 60-65 રમતા હતા એને ડાયરેક્ટ 100 એ પહોંચાડ્યા. એટલે આશાઓ ઘણી હતી, પણ આ સત્તા પક્ષ ત્યાં સદંતર બધી જ બાબતમાં નિષ્ફળ નીવડ્યો. ના એણે એજ્યુકેશનમાં કોઈ સારું કામ કર્યું, ના સરકારી ફિલ્ડમાં, ના આરોગ્ય ખાતામાં. અત્યારે તમે જુઓ તો બિચારા ભરતી માટે જે પીટી ટીચરો છે કેટલી મહેનત કરે છે, એનો અવાજ સાંભળવામાં નથી આવતો.
ઉઠાવી રહ્યા છે. જી. અને નયનાબા, બીજો એક પ્રશ્ન એ પણ છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી જે જાહેર કાર્યક્રમમાં સતત પોતાના ભાષણ દરમિયાન કહેતા હોય છે કે જે સલીમ સુરેશ બનીને આવશે તેના ઉપર ચોક્કસ કાર્યવાહી થશે, પરંતુ જ્યારે બીજી બાજુ તે મહિલા ઉપર ગુજરાતમાં બળાત્કાર થાય છે ત્યારે કોઈ એક્શન નથી લેવામાં આવતું અને તેમના વરઘોડા પણ દુષ્કર્મના આરોપીઓના નથી નીકળતા.
હા, 2 દિવસ પહેલા આપે કદાચ જોયું હોય તો વડોદરાના શહેર પ્રમુખના હાથમાં તલવાર હતી, ખુલ્લે તલવાર લઈને ફરતા હતા. તો અમે એમને ટેગ કરીને એમને પૂછ્યું કે આનો વરઘોડો હવે ક્યારે નીકળશે, અથવા તો એની બિફોર ને આફ્ટરની રીલ ક્યારે આવશે માર્કેટમાં?
જી.
કારણ કે તમે સામાન્ય લોકો સાથે કે જેની કોઈ ઓળખ નથી, એ કદાચ કઈ ગુનામાં આવી જાય તો તમે એમની સાથે અતિશય ત્રાસ કરો છો.
જી. જી.
મહિલાઓ માટે વાત કરવામાં આવે, શું કામે ઘણા પ્રોબ્લેમ એટલે થાય છે કે પોલીસ ફરિયાદ જ નથી લેતી. એનું કારણ એ છે કે આવા ગુંડાઓ તો ભાજપના જ છે, મેક્સિમમ લોકો ગુંડા ભાજપના જ છે, એટલે પોલીસ ફરિયાદ લે નહીં.
હમ. જી. હમ.
તો તમે જ છાવરો છો
જી.
અને વાતો કરો છો કે ભાઈ કાયદામાં રહેશે ફાયદા. પહેલે તો તમે તમારા ગુંડાઓ છે એને ઘરમાં કંટ્રોલ કરીને રાખો, પછી તમે આમ જનતા પાસે જજો. અને તમે જ્યાં હોય ગળા ફાડી ફાડીને સ્ત્રી સશક્તિકરણ, માતૃશક્તિ ને રક્ષા, અરે બધું ફાંકા ફોજદારી કરો છો તમે. તમે ગૃહમંત્રી છો, ગૃહમંત્રી અત્યાર સુધી જોઈ લો કોઈ ગૃહમંત્રી કે કોઈના ઘર જઈને પાડ્યા હોય? એ ક્યાંનો ન્યાય હોય કે કઈ વસ્તુ છે ક્રિમિનલ એક્ટિવિટી કોઈ એક વ્યક્તિ કરે ને સજા આખા ઘરને મળે?
હમ.
તો સંવિધાનમાં પણ ક્યાંય નથી લખ્યું, ક્યાંય ચોપડે ચડાવેલું છે કે ભાઈ એક વ્યક્તિ કરે તો આખા ઘરને સજા દેવાની? અમદાવાદના ઓલા વિધવા બેન છે, માજી છે, આવડી ઉંમર એમને ઘરમાંથી ધક્કા કાઢીને બહાર કાઢ્યા. હવે તમે એમને પૂછવા તો જાજો કે એ બેને ઘર કેમ બનાવ્યું હોય છે? શું એને એમ કીધું હશે કે મારા દીકરા તું ગુંડો બનજે, તું ગુંડો બનીને પૈસા લઈ આવીશ એટલે અમને બહુ સારા લાગશે, એવું કીધું હોય કોઈ દિવસ કોઈ માએ? કોઈ માં ના ઈચ્છે કે મારો છોકરો ગુંડો બને, પણ કદાચ પરિસ્થિતિ એવી બની હશે, અથવા તો એ બહારે જઈને શું કરતો હોય ઘણી વાર માને ન ખબર હોય કે બાપને નથી ખબર હોતી કે કેવા મિત્રો સાથે ફરતો હોય છે અને બહારે જઈને શું કરતો હોય છે. તો તમે એને જે સજા થઈ છે એ આપો, કોઈ ના નથી પાડતું. અમે એમાં કહીએ જ છીએ કે જે કાયદા મુજબ, નીતિ નિયમ મુજબ સજા થવી જોઈએ, થવી જ જોઈએ. પણ એ તો તમારે કરતા નથી બુલડોઝર.
જી.
તમે ગૃહમંત્રી છો, તમે તમારું જોવો તો ખરા કે તમે કયા પદ ઉપર બેઠા છો. આવી આવીને બસ કોઈને ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ચમરબંધી તમારા જ છે, જે કાંડ કરવા વાળા મેક્સિમમ છે એ બધા ભાજપિયા જ છે, તો એને સજા આપો ને, તો બીજા તો એની મેળે સુધરી જશે, કઈ કરવાની તમારે જરૂર નથી. અને અત્યાર સુધી તમે ક્યાં સુતા હતા?
હમ.
ગુજરાતમાં આટલું બધું થતું હતું, આટલું બધું ડ્રગ્સ આવે છે, આટલું બધું શું કહેવાય આલ્કોહોલ આવે છે, તો તમને નહીં ખબર?
જી.
એ જ કહું છું, જ્યારે ગુજરાતનું યુવાધન ડ્રગ્સ તરફ જાય છે તો અત્યાર સુધી તમે ક્યાં સુતા હતા? હવે કાયદાની વાત કરો છો, ઘરો ઉપર બુલડોઝર ચલાવશો, શું આ બધા રાતોરાત થઈ ગયા હતા?
હમ. જી જી. અને
એક રાતમાં તો નથી થયા.
જી જી. અને મારો છેલ્લો પ્રશ્ન એ છે બેન કે જે રીતે હર્ષ સંઘવી દ્વારા થોડા સમય પહેલા જ એક જાહેરાત કરવામાં આવી હતી, ડીજીપી વિકાસ સહાય દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે 100 કલાકનું અમે પોલીસ તંત્રને અલ્ટિમેટ આપીએ છીએ કે જેટલા પણ બુટલેગરો છે કે અસામાજિક તત્વો છે તેમનું લિસ્ટ બનાવવામાં આવે અને તેમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. તો આ અંગે તમારું શું કહેવું છે? શું કાર્યવાહી થશે?
હા,
ખરેખર બુટલેગરોની કાર્યવાહી થશે? અસામાજિક તત્વોની કાર્યવાહી થશે?
તો મેં પહેલા જ કહ્યું કે કોઈ પણ ગુંડો કે બુટલેગર કે સો એન સો એ એક રાતમાં તો નથી બનતો. આટલા વર્ષોનો એનો હશે જ લીથો, આટલા વર્ષોના લીથોમાંથી હવે તમને એમ રિયલાઇઝ થયું કે ઓહો હો, હવે તો ગુજરાત હદની બહાર ગયું છે, અથવા તો એવું આત્મમંથન કર્યું હોય છે કે મારે હું ગૃહમંત્રી છું તો હું કઈ કરતો નથી, હું મારી ખાલી બધી ફાંકા ફોજદારી જ કરું છું, મને ડિસિઝન લેતા તો આવડતા જ નથી કઈ.
જી. જી. જી.
તમે ક્રિમિનલને કંટ્રોલ કરો, 100 કલાકના અલ્ટિમેટમ આપો છો. આ જ વસ્તુઓ તમે વર્ષો પહેલા કરી લીધી હોત ને તો આજ આ દિવસો જ ના હોત. તો એ વધારે ગુના કરતો ત્યારે જ અટકી ગયો હોત. અને તમે એ 100 કલાકના અલ્ટિમેટમ આપો છો, તમે એવા કયા સ્ટ્રિક્ટ એક્શન લીધા કે જેનાથી ગુંડાઓ ડરે? તમે એના જઈને ખાલી મકાન પાડી નાખ્યા, શું એનાથી તમે એને કંટ્રોલમાં કરી લેશો? ઘણા તો એવા જ છે કે જેને પોતાના પરિવારને નથી પડી હોતી એટલે જ આ ગુનાહિત એક્ટિવિટી સાથે સંકળાયેલા હશે. તો એનું તમે શું કરી લેશો? કે જેનો તો આગળ પાછળ કોઈ નથી, રેઢા ઢોરની જેમ રખડે છે, તો એના ઘર ઉપર તમે બુલડોઝર ચલાવીને શું કરી લેશો? તો આ 100 કલાકના અલ્ટિમેટમ ઈ નાના નાના લોકો માટે છે કે જે નાના નાના ગુનાઓ સાથે સંકળાયેલા હોય. મોટા સિંહ છે એ તો તમારા છે ને, એને કંટ્રોલમાં કરી લ્યો, એટલે આ નાના નાના બિચારાને તો કઈ તમારે કરવું જ નહીં પડે, કારણ કે અડધા તો તમારા ટટ્ટુઓ છે કે જે તમારા માટે કામ કરતા હોય છે.
જી જી નયનાબા, ધન્યવાદ આપનો Live24 ન્યૂઝમાં જોડાવવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસ મહિલા નેતા naynaba jadeja દ્વારા જણાવવામાં આવ્યું કે હવે તો સંસદમાં વિપક્ષને પણ મહિલા અનામત બિલ પસાર કરવાનો સહકાર સત્તા પક્ષને મળી ગયો છે. વિપક્ષ પણ હવે રાજી થઈ ગયો છે કે હવે મહિલા અનામત બિલ પસાર થવામાં આવે, બિલ રજૂ જે છે લાગુ કરવામાં આવે. છતાં પણ ઘણા સમયથી જે છે તે માત્ર સરકાર બોલબચ્ચન કરી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.